ગાંધીનગરમાં મારા પછી ટ્રાઇબલ મંત્રી તરીકે શ્રીમાન રમેશભાઈ કટારા સાહેબ મંત્રી તરીકે બિરાજમાન થયા છે. સ્નેહ મિલનની સાથે સન્માન સમારોહ પણ આજે આપણે કરી રહ્યા છે. એવા મંત્રી મહોદય, સહકાર, પશુપાલન એમ રાજ્ય સરકારે અને ભારતીય જનતા પાર્ટીએ ઉમરગામથી અંબાજી આપણા પટ્ટાની અંદર પહેલી વાર ચાર ચાર મંત્રી આદિવાસી સમાજમાં આપવા માટે માનનીય મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી, આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી, પૂરી ટીમના આપણે આભારી કે અમે જ્યારે હતા ત્યારે બે મંત્રી ગુજરાતને મળતા. પહેલી વાર ભૌગોલિક દ્રષ્ટિએ ચારે ખૂણે ચારે મંત્રી સરકારે આપણને આપ્યા છે. આદિવાસી સમાજનું ગૌરવ, આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરનારી ભારતની પહેલી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે. અંગ્રેજો સામે આપણે લડ્યા, દેશને આઝાદી અપાવી. આપણા વડીલ જે શહીદ થયા, આપણા પરિવારમાંથી આપણા સમાજના ગૌરવને ઉજાગર કરીને, હું લાંબા વખતથી સરકારમાં હોવાના કારણે મને ખબર છે.